પશ્ચિમ કચ્છ ભુજ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એ એમ મકવાણા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે બી જાદવના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ અનિરુદ્ધસિંહ રાઠોડ, પંકજભાઈ કુશવાહ, નિલેશભાઈ ભટ્ટ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલ, નવીનભાઈ જોશી, શક્તિસિંહ ગઢવી તથા પોલીસ કોન્સ્ટેબલ જીવરાજ ગઢવી, ભરત ગઢવીનાઓ નાસતા ફરતા આરોપીની તપાસમાં હતા. તે દરમિયાન જીવરાજભાઈ ગઢવી અને ભરતભાઈ ગઢવીને સંયુક્ત રીતે બાતમી હકીકત મળી કે માનકુવા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુના કામે નાસતો ફરતો આરોપી મોહમ્મદ અલી અબ્દુલ ગની સુમરા, રહેવાસી વિદ્યાવિહાર, મુંબઈવાળો, હાલે સુખપર રેલવે ફાટક પાસે હાજર છે. તે હકીકત આધારે તપાસ કરતા આ ઈસમ મળી આવેલ, જેથી આ ઈસમને આ ગુના અંગેની સમજ આપી પૂછપરછ કરતા મશકૂર ઈસમે ગુના કરેલાની કબૂલાત આપી હતી. જેથી આ ઈસમને ગુના કામે અટક કરી માનકુવા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. પકડાયેલા આરોપી મોહમ્મદ અલી અબ્દુલ ગની સુમરા, ઉંમર વર્ષ ત્રીસ છે. તે માનકુવા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુના કામે નાસતો ફરતો હતો. આ સમગ્ર કામગીરીમાં પશ્ચિમ કચ્છ ભુજ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફના માણસો જોડાયા હતા.